ઓધા, તાર ટોળકીમાંથી ઓલો નાનો છોકરો હતો ને, એ મારા ખાહડા લઈને વયો ગયો છે. એને કે હાજી હરે મારા ખાહડા પાછા દઈ જાય, નકર મારે હેઠે નહીં રે તારી ને એની ને બધાને હારે.
એ તો વયા ગયા હવે નરક લોકમાં પાસા. તો લઈ લેવા થા ને અહીં હતો ત્યારે.
વાહે તો દોડી હતી, પણ ઝીણિયો એવો હતો તે ગડગડ ગડગડ દોડવા જ માંડ્યો, મને પોગવા જ ન દીધી એની સુધી. અને નરક લોકમાં હજી પોગ્યા નહીં હોય, ફોન કરી દે એને, પાછો વળીને મારા ખાહડા દઈ જાય.
હવે થોડોક ઈ પાસો વળે ન્યાથી, ખાહડા લઈ લો હવે નવા.
ના રે ના, નવા ક્યાંથી ને લે? અને હવે તેવા ટાયરિયા મળતાય નથી ક્યાંય ક્યાંય પાસમે પાતાળે હવે એ ટાયરિયા ખાહડા નથી મળતા, તો ક્યાંથી હવે હું ગોતું? અને એ તો મને ગમતા એટલે મારે જોઈ જ તે મારા ખાહડા. એ છોકરાને શરમ નહીં આવી હોય ખાહડા લઈને જાતા?
શરમ શું આવે? એ સોર હતો, નકરી ચોરી જ કરી છે એણા એ પૃથ્વી ઉપર હતો ત્યારે, એટલે તો નરક લોકમાં નાખ્યો છે.
એ સોર હોય ને તો હું પોલીસ બનીને દંડાવાળી કરીશ, બાકી મારા ખાહડા દઈ જાય એને કહી દે. ફોન કરી આલે ને ફટાફટ.
મારા ફોનની બેટરી ઉતરી ગઈ છે, ચાર્જિંગમાં મૂક્યો છે, ચાર્જિંગ થવા દો પછી કરીશ ફોન.
લે હું મારો લઈ આવું. ભાભા, તારે મૂળ તો બોલાવવો નથી એને પાછો, બાના કાઢે છો.
તમારા ફોનમાં પણ મને નંબર નથી મોઢે આવડતો, મારા ફોનમાં નાખેલો છે એમાંથી હું ડાયલ કરી શકું. અને એટલી બધી ઉતાવળ શું કરો છો ખાહડા હાટું થઈ? આપી દે હે તમને, મોકલીશ હું ત્યાંથી પાછો પછી, હું જ્યારે ઉપર જાશ ને ત્યારે.
તે જાને હવે ઉપર મહણિયા, તારે હું અહીંયા હવે દાટી છે?
એમ તો હજી મારે કાંઈ નથી જાવું, હજી થોડાક દી રહેવું છે પછી જાવું છે. અહીંયા એકાદી બેનપણી મળી જાય ને તો બેનપણી કરીને પછી હું વયો જાશ ઉપર.
લે બોલ, હજી આ ભાભાને બેનપણી કરવી છે, સે કાંઈ નાક શરમ. ઉપર નરક લોકમાં મર્યો છે તોય હજી એને હક નથી, હજી તો બેનપણી કરવી છે. એ દાદા, હવે આ ઉંમરે બેનપણી ન હોય, હવે હાલતા થાવ ને તમે અહીંથી, મને હું તમે બોલાવો છો?
ના ના હો, બેનપણી તો હું કરીને જ જાશ, પછી જ જાશ અહીંથી, ત્યાં સુધી હું નથી જવાનો. અને મને કયો છો કે બેનપણી ન કરાય એમ, તો આ હરિયાઈ નથી કરી લીલીન બેનપણી? બધા કરે, મારે ન જોઈએ એક બેનપણી ગટપણમાં.
આવા ગઢા થઈને થઈને મરી ગયા તોય બેનપણી જોઈ છે, તો અત્યારના જુવાનિયાની તો ક્યાં વાત જ રહી.
આપણા ડોહા ભાભા નહીં ત્યાંથી આવા નવા ખાતરિયા ગોતીને આવ્યા છે. હક નથી લેવા દેતા જિંદગીમાં.
મારો ભાઈબંધ ખાતરિયો નથી હો, એને તો કાંઈ કહેતા જ નહીં કાંતાવો.
તો હારી હજે તમારી ટોળકીમાંથી જે લઈ ગયો છે ને એને કહેજો મારા માના ખાહડા દઈ જાય, નકર હવે તો હુંય બાંધીશ, કહી દઉં છું તમને.
એક કામ કર ફૂલી, હાલ તું માર હારે, હું તને એક હારી દુકાનમાં જઈને તને તાર જેવા જોઈને એવા ચપ્પલ અપાઈ દઉં. હીલવાળા જોઈ તો હીલવાળા અપાવું, મોજડી જોઈતી હોય તો મોજડી અપાવું, બૂટ જોતા હોય તો બૂટ અપાવું. હાલ આપણે બે જઈએ.
મારે તો કાંઈ નહીં થાવું મોહણિયા તારે હારે. મેં ભાળ્યું જ છે દુકાન, પણ મારે દુકાનમાંથી સંપલ નથી જોતા. મારે જે હતા ને એ ટાયરિયા સંપલ એ જ જોઈએ મારે.
આ એરિયા ખાહડાની તમારે હટ હોય ને તો ભૂલી જાઓ, હવે એ કઈ ખાહડા પાસા નહીં આવે.
પાસા શેના ન આવે, હુંય જોઈ લઉં છું કેવાક મારા ખાહડા પાસા નથી મૂકી જાતો. બાબા, તારે ચાર્જિંગમાં ફોન થાય ને એટલે મને એ ફોન ડાયલ કરીને દે એ છોકરાનો, હું પછી પોગી રહેશે ને. તારે પછી કાંઈ નથી બોલવાનું, મને એ ફોન ખાલી પકડાઈ દેજે ને. એવી રમ રમાટી કરીશ ને જ્યાં પોગ્યો હશે ત્યાંથી અહીંયા પૃથ્વી પર પસરાવાનો છે, જોઈ લે તું.
ગમે એવી રમરમાટી કરો, એને તો ગાળ્યું સાંભળવાની ટેવ હોય. સોર ક્યારે બન્યા હોય, એને કાંઈ અસર નહીં થાય ગમે એટલી રમરમાટી કરશો તોય.
બહુ કરી ખાહડા એ તો. હવે હાલો ને આઈ બા, હું તમને લઈ જાઉં દુકાને, તમને જેવા ગમે એવા લઈ લેજો. હાલો ને. તું તો સાની માની જ રહેજે હો ધીમી, મને તો તારી ઉપર બહુ રીંગ સડી છે. બે દાંત ખાલી નખાવાનું કીધું તોય નથી નખાઈ દેતી મને. અને અત્યારે કે હાલો હું તમને લઈ જાઉં દુકાનમાં, તમને ગમે એવા ખાહડા લઈ લો. હારી થાશો મૂળ તો અત્યારે. અરે આઈ બા, એમ વાત નથી, તમે જરાક તો સમજો. ખાહડા તો તમારા કેટલાકના આવશે અને દાંત તો કેટલા મોંઘા થાય. અત્યારે ઘરમાં પૈસા જ નથી, કેમ તમારા દાંત નખાઈ દેવા અમારે? અને પાછા હાદા તો તમારે નખાવા નથી, હોના ખોળાવાળા નખાવા છે, તો કેમ અમારે તમને દાંત નખાઈ દેવા? હા હો, હાદા તો હું નાખીશ જ નહીં, આજે નહીં ને કાલે નહીં, હોના ખોળાવાળા જ નખાવાના છે મારે. તમે ખાલી હવે બે દી ખમો, હું હારો ડોક્ટર ગોતી લઉં ને એટલે પછી ઈ દવાખાને તમને લઈ જાશું, બરાબર? શાંતિ રાખજો બે દી તમે.
ધીમી વહુ, તું તો વાતુડી બહુ છો હો, વાતુમાં રે ને પછી તને કાંઈ કામ નથી યાદ આવતું. આ તું ટાણું તો જો હવે કેટલા વાગી ગયા, હવે રાંધવા સડ જા સુલે.
હા મમ્મી, રાંધી નાખું હો, ભૂલાઈ ગયું મારે વાતોમાં ને વાતોમાં. હું બનાવવું છે આજ?
પાણીપુરી બનાવો. તમારા ઘરે આવ્યો પછી પાણીપુરી નથી ખાતી, મને પાણીપુરી ખાવાનું બહુ મન થયું છે.
ના ના હો, પાણીપુરી નથી બનાવવાની. જ્યાં સુધી મારા બે દાંત ન નખાઈ જાય ને ત્યાં સુધી આ ઘરમાં પાણીપુરી નહીં બને, હું કહી દઉં છું. હું પાણીપુરી ખાઉં ત્યાં પાણી બધું મારા દાંત બે દાંતની જગ્યામાંથી નીકળી જાય છે, એટલે એ પછી કાંઈ ખાવાની મને મજા ન આવે.
હા, આ ડોશીમાએ તો હવે લોહી પીધું છે. માંડ કરીને પાણીપુરી બને તા આ ઓધા દાદાએ સંભાળી છે તે. હાશી વાત છે નાની તારી, મને બહુ પાણીપુરી ખાવાનું મન થયું છે. ઘરે ન બને ને તો કાંઈ નહીં, લાઈને મારા જીગાને ફોન કરું, ન્યા આપણે વયા જઈ, તું હું ને ધીમી ભાભી ખાઈ આવશું પાણીપુરી જેટલી ખાવી હોય એટલી. હા હો જીગલી બેન, એમ કરવી. આમે તે જે આપણે એની પાણીપુરી ખાધી નથી, ફેમસ છે એમ કે છે, બહુ ટ્રાફિક થાય છે ને એમ, પણ આપણે એની પાણીપુરી જ નથી ખાધી, તે હાલને જઈએ આપણે. કર તો એમ ફોન, એમ આવી છે એમ કે પેટું તૈયાર રાખજો એમ ફોન કરી દે એને જીગાલાલને. હા લે, ફોન કરી દઉં, મારી ઓલી રૂમમાં ફોન પડ્યો છે. ત્યાં તું ને ધીમી ભાભી બે તૈયાર થઈ જાવ, મારે કાંઈ તૈયાર નથી થવું. હું થોડીક વાતો કરી લઉં એના હારે ફોન ઉપર, પછી આપણે જઈએ.